ચેપ્ટર નંબર છ, નાઇટ્રોજન યુક્ત કાર્બનિક સંયોજનો. તો વિદ્યાર્થી મિત્રો, આજે અહીં આપણે નવું ચેપ્ટર આપણું કાર્બનિક રસાયણ વિજ્ઞાનનું ચાલુ કરી રહ્યા છીએ. આ ચેપ્ટરની અંદર નામ પ્રમાણે જ જે કાર્બનિક સંયોજનોની અંદર નાઇટ્રોજન ગ્રુપ આવેલું હોય, આપણે સેમેસ્ટર વનની અંદર અલગ અલગ ક્રિયાશીલ સમૂહો જોયા હતા વિદ્યાર્થીઓ. એ સમૂહોની અંદર અમુક સંયોજનો, અમુક ક્રિયાશીલ સમૂહો એવા હતા કે જેની અંદર નાઇટ્રોજન તત્વ આવેલું હતું, નાઇટ્રોજન તત્વ હાજર હતું. તો એવા નાઇટ્રોજન તત્વયુક્ત કાર્બનિક સંયોજનોનો આપણા ચેપ્ટરની અંદર અભ્યાસ કરવાનો છે. તો કયા કયા સંયોજનો નાઇટ્રોજનયુક્ત કાર્બનિક સંયોજનો છે? તો મુખ્યત્વે ત્રણ સંયોજનો. એક છે એમિનો ગ્રુપ, બીજું ગ્રુપ છે સાયનો ગ્રુપ, જેને આપણે નાઇટ્રાઇલ ગ્રુપ તરીકે પણ ઓળખીએ છીએ, અને ત્રીજું છે નાઇટ્રો સંયોજનો. તો વિદ્યાર્થી મિત્રો, મુખ્યત્વે આ ત્રણ બાબતોનો આપણે આપણા ચેપ્ટરની અંદર અભ્યાસ કરવાનો છે. તો કોને કહેવાય એમિનો ગ્રુપ, કોને કહેવાય સાયનો ગ્રુપ, કોને કહેવાય નાઇટ્રો ગ્રુપ, આ બધી બાબતોનો આપણે અહીં અભ્યાસ કરીશું. તો જે ક્રિયાશીલ સમૂહની અંદર એમિનો ગ્રુપ આવેલું હોય, તો એક ઉદાહરણથી આપણે સમજીએ કોને કહેવાય એમિનો ગ્રુપ. તો એક્ઝામ્પલ તરીકે C H three N H two. તમે જોઈ શકો છો કે એમોનિયાની અંદર રહેલા, એમોનિયા એટલે કયું સંયોજન, N H three. તો એન એચ થ્રીની અંદરથી એક હાઇડ્રોજનનું જો વિસ્થાપન કોઈ કાર્બનિક સંયોજન વડે કરવામાં આવે ત્યારે બનતા સંયોજનોને એમિનો સંયોજનો તરીકે ઓળખવામાં આવે છે. એના પછી છે સાયનો સંયોજનો. તો સાયનો સંયોજનોનું પણ ઉદાહરણ દ્વારા સમજીએ, C H three C N. તો આ સંયોજનોની અંદર cyanide group, C N cyanide group આવેલું છે કે જેની અંદર કાર્બન અને નાઇટ્રોજન વચ્ચે ડબલ બંધ, ટ્રિપલ બંધ આવેલા હોય છે. તો જ્યારે સાયનાઇડ સંયોજન કોઈ ક્રિયાશીલ કાર્બનિક સંયોજન સાથે જોડાયેલું હોય ત્યારે બનતા સંયોજનોને સાયનો સંયોજન તરીકે ઓળખવામાં આવે છે. એ જ રીતે આઇસોસાયનાઇડ સંયોજનો છે, સેમ જ બંધારણ ધરાવે છે. એના પછી છે નાઇટ્રો સંયોજનો. તો એની અંદર વિદ્યાર્થી મિત્રો, જ્યારે નાઇટ્રો ગ્રુપ એટલે કે એનઓ ટુ ગ્રુપ જ્યારે કોઈ કાર્બનિક સંયોજન સાથે જોડાયેલું હોય C H three N O two, ત્યારે બનતા આખે આખા સંયોજનોને નાઇટ્રો સંયોજન તરીકે ઓળખવામાં આવે છે. આમ વિદ્યાર્થી મિત્રો, મુખ્યત્વે આ ત્રણ બાબતો જે છે, ત્રણ સંયોજનો છે, એમિનો, સાયનો જેને નાઇટ્રાઇલ તરીકે ઓળખીએ છીએ અને નાઇટ્રો, આ ત્રણ મુખ્ય સંયોજનોનો અભ્યાસ આપણા ચેપ્ટરની અંદર આપણે કરવાનો છે અને આ સંયોજનોને નાઇટ્રોજનયુક્ત કાર્બનિક સંયોજનો તરીકે ઓળખવામાં આવે છે.